નમસ્કાર. મનુષ્યનું પાચન તંત્ર આપણે જોઈ રહ્યા છીએ અને આ મનુષ્યના પાચન તંત્ર અંતર્ગત આનો પહેલાનો જે વિડીયો હતો તેની અંદર આપણે નાના આંતરડાની અંદર શું પ્રક્રિયા થાય છે તે જોઈ ગયા. નાના આંતરડાના ત્રણ ભાગ છે, ડ્યુડેનમ, જેજુનમ અને ઇલિયમ. ખોરાક ડ્યુડેનમમાં પ્રવેશે છે તો ડ્યુડેનમને ગુજરાતીમાં કહે છે પક્વાશય. ખોરાક હોય છે એસિડિક. ડ્યુડેનમ પાસે કોઈ પાચક રસ નથી. યકૃત પાસે તે માગણી કરે છે પિત્તરસની અને તે માટે તે એક હોર્મોન મોકલે છે, કોલેસિસ્ટોકાઇનિન. યકૃતમાંથી જે પિત્તાશય હોય છે પિત્તરસનો સંગ્રહ કરે છે અને યકૃત પિત્તરસ બનાવે છે અને એ પિત્તરસનો સ્રાવ થાય છે ખોરાકની અંદર. એસિડિક ખોરાક ક્ષારીય બની જાય છે. પિત્તરસ બીજું શું કામ કરે છે? ચરબીને નાના ટુકડા એટલે કે ગોલકોની અંદર વિભાજિત કરી દે છે. ત્યારબાદ તેની બાજુમાં આવેલું છે સ્વાદુપિંડ. નાનું આંતરડું તેને પણ રિક્વેસ્ટ કરે છે તો સ્વાદુપિંડ તેને સ્વાદુ રસ આપે છે, જેને પૂર્ણ પાચક રસ કહે છે. તે માટે જે હોર્મોન મોકલવામાં આવે છે તેનું નામ છે સેક્રેટિન, બરાબર છે? તો કોલેસિસ્ટોકાઇનિન અને સેક્રેટિન. એવી કઈ વસ્તુ છે કે જે પાચનની અંદર મદદ કરે છે પરંતુ એન્ઝાઇમ નથી? તો શું જવાબ આવશે? પિત્તરસ. પિત્તરસ એક ક્ષાર છે, કોઈ એન્ઝાઇમ નથી, છતાં પણ પાચનમાં હેલ્પ કરે છે. હવે સ્વાદુપિંડમાંથી સ્વાદુરસ, તેની અંદર હશે LAT, lipase, amylase, trypsin. Lipase ચરબીનું પાચન, ચરલાબેન યાદ રાખવાનું. એમાઇલેજ સ્ટાર્ચનું પાચન, એમસ્ટરડેમ. ટ્રિપ્સિન પ્રોટીનનું પાચન, તેની અંદર તો ટી છે, તેના પરથી યાદ રહી જશે, બરાબર? તો આ રીતના નાના આંતરડાની અંદર આટલી પ્રોસેસ થશે ડ્યુડેનમની અંદર. તેનો જે પહેલો ભાગ છે ડ્યુડેનમ, તેમાં. જેજુનમ કંઈ કરતું નથી, ખોરાકને ફેલાવવા માટે જગ્યા પૂરી પાડે છે. જેટલી જગ્યા વિશાળ તેટલું જ ખોરાકનું પાચન સારી રીતના થશે. ત્યારબાદ ખોરાક જશે ઇલિયમની અંદર. છેલ્લો ભાગ છે નાના આંતરડાનો ઇલિયમ. ઇલિયમની અંદર શું થશે? છ પાચક રસ, જેને સક્કસ ઇન્ટ્રીગસ કહે છે, તે રિલીઝ થાય છે. સૌપ્રથમ એ રેપ્સિન. એ રેપ્સિન પાચન કરશે પ્રોટીન. પ્રોટીનનું પાચન ત્રણ જગ્યાએ, પેપ્સિન, ટ્રિપ્સિન, રેપ્સિન. પેપ્સિન જઠરમાં, ટ્રિપ્સિન પક્વાશયમાં, રેપ્સિન ઇલિયમમાં, બરોબર છે? નાના આંતરડાના બે ભાગો છે, ડ્યુડેનમ એટલે કે પક્વાશય અને છેલ્લો ભાગ છે ઇલિયમ એટલે અંત્યાંત્ર. તો આ રીતના પ્રોટીનનું ત્રણ ભાગમાં પાચન થશે. પ્રોટીનમાંથી બનશે પેપ્ટોન, પેપ્ટોનમાંથી પેપ્ટાઇડ, પેપ્ટાઇડમાંથી એમિનો એસિડ. પ્રોટીનમાંથી શું બની ગયું? Amino acid. ચરબીનું પાચન લાઇપેજ, ફેટી એસિડ અને ગ્લિસરોલ બનશે. માલ્ટોઝનું માલ્ટેજ, સુક્રોઝનું સુક્રેજ, ગેલેક્ટોઝનું ગેલેક્ટેજ અને લેક્ટોઝનું લેક્ટેજ પાચન કરશે, બરાબર? આ રીતે ખોરાક સરળ ઘટકોની અંદર બની ગયો છે, રૂપાંતરિત થઈ ગયો છે. નાના આંતરડાની અંદર આંગળી જેવા પ્રવર્ધો છે, આ પ્રવર્ધોને કહે છે વિલી. આ વિલી જે ખોરાક સરળ ઘટકોમાં રૂપાંતરિત થયો છે તેનું કરી લેશે શોષણ, એબ્ઝોર્પ્શન, અને મૂકી દેશે રુધિર વાહિનીની અંદર. રુધિર વાહિની લોહી મારફતે શરીરના તમામ કોષો સુધી એ ઘટકોને પહોંચાડશે અને તેમાંથી બનશે ઉર્જા, જે આપણે શ્વસન તંત્રની અંદર જોઈશું, જેની મદદથી આપણે કામ કરી શકીએ છીએ તે ઉર્જા. પરંતુ વધેલો ખોરાક ક્યાં જશે? ખોરાકના સરળ ઘટકો તો બની ગયા, પણ વધેલો ખોરાક જશે આપણા મોટા આંતરડાની અંદર. ઓકે, અહીંયા તમે જોઈ શકો છો, આ જે ભાગ છે, આ છે મોટું આંતરડું તમારું. આ રીતના આ આવેલું છે તે મોટું આંતરડું છે. તો હવે આપણે મોટું આંતરડું જોવાના છીએ. ઓકે, લાર્જ ઇન્ટેસ્ટાઇન તેને અંગ્રેજીમાં કહે છે. શું કહે છે તેને અંગ્રેજીમાં? લાર્જ ઇન્ટેસ્ટાઇન એટલે કે મોટું આંતરડું. ઓકે, તેનો આકાર જોઈ લઈએ. સૌપ્રથમ કંઈક આવો આકાર છે. ઓકે, તો બહુ જ સરસ મજાનું અત્યંત સુંદર મોટું આંતરડું આપણું તૈયાર છે, બરાબર છે? હવે આ જે મોટું આંતરડું છે તેના વિવિધ ભાગો છે. આ જે તેનો ઊભો ભાગ છે તેને શું કહે છે? ઊભા ભાગને અસેન્ડિંગ, આડા ભાગને ટ્રાન્સવર્સ, વળી નીચેના ભાગને ડિસેન્ડિંગ. આ જે ભાગ છે તેને કહીશું સિગ્મોઇડ. આ છે તમારું મળાશય, અંગ્રેજીમાં રેક્ટમ.
મળદ્વાર, અંગ્રેજીમાં એનસ. ઓકે ઓકે, હવે અપેન્ડિક્સ શબ્દથી તમે પરિચિત હશો. આ જે અપેન્ડિક્સ છે તે આપણા શરીરનું વેસ્ટેજ અંગ છે. કેવું છે? વેસ્ટેજ. અપેન્ડિક્સ જે છે તે પ્રાણીઓની અંદર શું કરે છે? સેલ્યુલોઝનું પાચન કરે છે. ઘાસની અંદર શું હોય છે? સેલ્યુલોઝ. તો અપેન્ડિક્સનું કામ છે સેલ્યુલોઝનું પાચન. પણ આપણે તો ઘાસ ખાતા નથી, બંધ કરી દીધું આપણે ખાવાનું, બરોબર? તો ઘણી વખત શું બને છે કે સૂક્ષ્મ ખોરાક સેકમ મારફતે અહીંયા અપેન્ડિક્સની અંદર ફસાઈ જાય છે, તો એ સમયે ઓપરેશન કરીને તેને કાઢવું પડે છે. હાલમાં તે વેસ્ટેજ અંગ તરીકે ઓળખવામાં આવે છે. અપેન્ડિક્સનું ઓપરેશન શબ્દ તમે સાંભળ્યો હશે. મોટા આંતરડાને યાદ રાખી લો. ઊભો ભાગ અસેન્ડિંગ, ટ્રાન્સવર્સ, ડિસેન્ડિંગ, સિગ્મોઇડ, બરાબર? Easily ascending, transverse, descending, sigmoid, ascending, transverse, descending, sigmoid. મળાશય મળદ્વાર, રેક્ટમ એનસ અંગ્રેજીમાં, appendix caecum, appendix caecum, ascending, transverse, descending, sigmoid, મળાશય મળદ્વાર, બરાબર? યાદ રહી જશે. અસેન્ડિંગ ઊભું, ટ્રાન્સવર્સ આડું, ડિસેન્ડિંગ નીચું, સિગ્મોઇડ ત્રાસું, મળાશય અને મળદ્વાર. ઓકે, તો હવે જે નાના આંતરડાની અંદર થઈ ગયું છે ખોરાકના ઘટકોનું અવશોષણ, એબ્ઝોર્પ્શન થઈ ગયું છે, બરાબર? હવે વધેલો અપાચિત ખોરાક ક્યાં પહોંચે છે? મોટા આંતરડાની અંદર. એક વસ્તુ લાસ્ટ લેક્ચરની અંદર જોવાની રહી ગઈ છે, તે શું છે? ખોરાકની અંદર જે ખોરાક જ્યારે જઠરમાં હોય છે તો તેને કહે છે કાઇમ, CHYME, chyme એટલે અર્ધ પચેલું ભોજન. અને આ જ ખોરાક જ્યારે નાના આંતરડામાં જાય છે તો તેને કાઇલ કહે છે. કાઇલ એટલે સંપૂર્ણ પચેલું ભોજન. ઓકે, જઠર કાઇમ, નાનું આંતરડું કાઇલ, અર્ધ પચેલું ભોજન, સંપૂર્ણ પચેલું ભોજન, બરાબર? તો હવે વધેલો અપાચિત ખોરાક ક્યાં જશે?
મોટા આંતરડાની અંદર અપાચિત ખોરાક જશે. મોટા આંતરડાનું એક જ કામ છે, તે પાચન કરતું નથી. તે શું કરે છે? ખોરાકમાંથી પાણીનું શોષણ કરે છે. શું કરે છે? ખોરાકમાંથી જે પાણી વધેલું છે તેનું કરી નાખે છે શોષણ. અને જો પાણીનું શોષણ ના થાય તો તમને થઈ જશે ઝાડા. તો જે દિવસે તમને ઝાડા થાય તે દિવસે સમજી લેવાનું કે તમારું જે મોટું આંતરડું છે તે રજા ઉપર છે, સીએલ મૂકી દીધી છે તેણે, બરાબર છે? તો ઘણી વખત આવું થાય છે, જ્યારે મોટું આંતરડું પોતાનું કામ કરતું નથી તો આપણને ઝાડા થઈ જાય છે. અને ઝાડા જો દિવસમાં 20થી 25 વખત થાય તો તેવી કન્ડિશનમાં ખતરનાક હોય છે અને વ્યક્તિનું મૃત્યુ પણ થઈ જતું હોય છે આ કન્ડિશનની અંદર, બરાબર છે? તો મોટું આંતરડું શું કરશે? પાણીનું કરી લેશે શોષણ, બરાબર? ખોરાકમાંથી તેણે પાણીને શોષી લીધું છે. હવે શું થશે? વધેલો ખોરાક ક્યાં જશે? મળાશયની અંદર જમા થઈ જાય છે. વધેલો ખોરાક મળાશયની અંદર જમા થાય છે. અને હવે આ જે મળાશય છે તેની અંદર તેમાં શ્લેષ્મ ભળે છે, તે તેને ચીકણો બનાવે છે, બરાબર? શ્લેષ્મનું કામ શું છે? અપાચિત ખોરાક જે વધ્યો છે તેને ચીકણો બનાવે છે અને સમયાંતરે આ ખોરાક મળદ્વાર વાટે બહાર નીકળી જશે. મળદ્વારને અંગ્રેજીમાં કહે છે એનસ. ઓકે, તો આ રીતના સમગ્ર પ્રોસેસ થશે. યાદ રાખવા જેવી એક બાબત છે, ટાઇફોઇડ નામનો જે રોગ છે તેમાં મોટું આંતરડું ડિસ્ટર્બ થઈ જાય છે. ટાઇફોઇડ નામના રોગમાં મોટું આંતરડું ડિસ્ટર્બ થાય છે. બીજું, યકૃતમાંથી બિલરુબિન નામનું બિલરુબિન યકૃતમાંથી રિલીઝ થાય છે, તેના લીધે મળનો કલર હોય છે પીળો. આ બિલરુબિન વધારે માત્રામાં જો રિલીઝ થાય તો આપણને થઈ જાય છે પીળિયું. અને ઓકે, અને યુરોક્રોમ બીજો શબ્દ છે. યુરોક્રોમના લીધે યુરિનનો રંગ પીળો હોય છે. બિલરુબિનના લીધે મળનો રંગ પીળો હોય છે અને યુરોક્રોમના લીધે યુરિનનો રંગ પીળો હોય છે. ઘણી વખત, ઓ શિટ, આપણે અહીંયા લખી દીધું છે, વાંધો નહીં. તમારે ખાલી હું જે બોલું છું તેના પરથી યાદ રાખો, કારણ કે અહીંયા કેમેરો ચાલુ છે અને ઓબીએસનું સેટિંગ મુજબ કેમેરો કેટલી રેન્જમાં છે તે દેખાતું હોતું નથી આપણને, એટલા માટે. વેઇટ અ મિનિટ, જોઈ લઈએ. ઓકે, યુરોક્રોમ તમને દેખાઈ રહ્યું છે. યકૃતની અંદર બિલરુબિન રિલીઝ થાય છે, એના લીધે મળનો રંગ પીળો થઈ જાય છે. આ વિશેષ માત્રાની અંદર રિલીઝ થાય તો આપણને પીળો થઈ જાય છે, બરાબર છે? અને યુરોક્રોમના લીધે યુરિનનો રંગ પીળો હોય છે. આ બે વસ્તુ જ કહી છે.
ઓકે, એક મિનિટ, ઇરેઝર. ઓકે, તો સમગ્ર પ્રોસેસ આપણે જોઈ લીધી છે. મોટું આંતરડું છે, તેના અલગ અલગ ભાગ છે. અપેન્ડિક્સ છે, સેકમ છે, અસેન્ડિંગ, ટ્રાન્સવર્સ, ડિસેન્ડિંગ, સિગ્મોઇડ. ત્યારબાદ છે મળાશય એટલે કે રેક્ટમ અને મળદ્વાર એટલે કે એનસ. મોટું આંતરડું કંઈ જ કામ નથી કરતું, એક જ કામ કરે છે, પ્રાણીનું શોષણ કરી લે છે. વધેલો ખોરાક ક્યાં જશે? મળાશયની અંદર જમા થશે. મળાશયની અંદર તેમાં શ્લેષ્મ તેને ચીકણો બનાવશે અને સમયાંતરે મળદ્વાર દ્વારા બહાર નીકળી જશે. જઠરમાં ખોરાક હોય તો તેને કાયમ કહે છે અને નાના અર્ધપચેલું ભોજન કાયમ એટલે, અને મોટા આંતરડાની અંદર ખોરાક હોય તો તેને કહે છે કાઇલ, સંપૂર્ણ પચેલું ભોજન. બરાબર. ટાઇફોઇડ નામના રોગમાં કોણ ડિસ્ટર્બ થાય છે? તો મોટું આંતરડું ડિસ્ટર્બ થાય છે. ઘણી વખત ખોરાક મળાશયની અંદર સડવા લાગે છે ત્યારે તમને મસા નામની બીમારી થાય છે. બરાબર છે, મસા નામની બીમારી થાય છે. અપેન્ડિક્સની અંદર ખોરાક ફસાઈ જાય તો ઓપરેશન કરીને આપણે અપેન્ડિક્સને કાઢી નાખવાનું હોય છે. અપેન્ડિક્સ આપણું વેસ્ટેજ અંગ છે અને પ્રાણીઓની અંદર તે સેલ્યુલોઝનું પાચન કરે છે. યકૃતમાંથી જે બિલરુબિન રિલીઝ થાય છે તેના લીધે મળનો રંગ હોય છે પીળો, અને જે યુરોક્રોમ છે, યુરોક્રોમના લીધે યુરિનનો રંગ પીળો હોય છે. ઓકે, આટલી વસ્તુ છે. ધેન તો આ રીતના આપણી જે પાચનની પ્રક્રિયા છે તે સંપૂર્ણ આપણે પૂરી કરી લીધી છે. મળાશય અને મળદ્વાર વાટે ખોરાક નીકળી ગયો છે બહાર. આખી જે પાચનની પ્રક્રિયા છે તે 5 તબક્કામાં આપણે સમજી શકીએ છીએ. પહેલો તબક્કો છે, આપણે ખોરાકને મોંમાં લઈએ છીએ તેને શું કહેવાય? અંતઃગ્રહણ, અંગ્રેજીમાં ઇન્જેશન. ખોરાકનું સરળ ઘટકોની અંદર રૂપાંતરણ પાચન, ડાયજેશન. ત્યારબાદ તેમાંથી સારા ઘટકોનું અવશોષણ, તેને કહે છે એબ્ઝોર્પ્શન. જોડણીમાં ભૂલ હોય તો એવોઇડ કરજો. ત્યારબાદ તેમાંથી ઉર્જા બનાવવાની જે પ્રક્રિયા છે, ઉર્જા મેળવવી, એસિમિલેશન, સંવાંગીકરણ ગુજરાતીની અંદર, તેમાંથી જે ઘટકો છે તેમાંથી ઉર્જા મેળવી તેને સંવાંગીકરણ અંગ્રેજીની અંદર એસિમિલેશન કહે છે.
અને ત્યારબાદ ખોરાકને મળ ત્યાગ, ત્યાગ દેવો ખોરાકનો, તેને કહે છે મળ ત્યાગ. અંગ્રેજીમાં તેને ડિફેક્શન કહે છે. અંતઃગ્રહણ, પાચન, અવશોષણ, સંવાંગીકરણ અને મળત્યાગ. Ingestion, digestion, absorption, assimilation, defecation. Ingestion, digestion, absorption, assimilation, defecation. અંતઃગ્રહણ, પાચન, અવશોષણ, સંવાંગીકરણ, મળત્યાગ. અંતઃગ્રહણ, પાચન, અવશોષણ, સંવાંગીકરણ, મળત્યાગ. અંતઃગ્રહણ, પાચન, અવશોષણ, સંવાંગીકરણ, મળત્યાગ. ઓકે, તો ખોરાકના પાચનના અંતે આપણું જે કાર્બોદિત છે તે બની જાય છે ગ્લુકોઝ. તે સિવાય શું છે? ચરબી. ચરબી બની જાય છે ફેટી એસિડ અને ગ્લિસરોલ, અને પ્રોટીનનું બની જાય છે એમિનો એસિડમાં રૂપાંતરણ. તે સિવાય આપણા ખોરાકની અંદર કાર્બોદિત, ચરબી અને પ્રોટીન સિવાય વિટામિન, ખનિજ ક્ષારો, રેશા અને પાણી હોય છે, પણ તે આપણને ઉર્જા આપતા નથી. વિટામિન ને ખનિજ ક્ષારો શું કરે છે? આપણને રોગો સામે રક્ષણ આપે છે. ઉર્જા શેમાંથી મળે છે? કાર્બોદિત, ચરબી અને પ્રોટીન. સૌથી ઝડપી ઉર્જા, સૌથી ઝડપી ઉર્જા તમને શેમાંથી મળે છે? કાર્બોદિત. અને સૌથી વધુ ઉર્જા, સૌથી વધુ ઉર્જા મળે છે તમને ચરબીવાળો ખોરાક ખાવાથી. બરાબર? 1 ગ્રામ કાર્બોદિત માંથી તમને 4.1 કિલો કેલેરી ઉર્જા મળે છે. 1 ગ્રામ ચરબી માંથી તમને સમથિંગ 9.1 કિલો કેલેરી સૌથી વધુ. અને કાર્બોદિત સિવાય શું રહી ગયું? પ્રોટીન. પ્રોટીનમાંથી તમને 4.2 કિલો કેલેરી, 1 ગ્રામ પ્રોટીનમાંથી 4.2 કિલો કેલેરી ઉર્જા મળે છે. અને દિવસમાં આપણને લગભગ 2500 કિલો કેલેરી ઉર્જાની જરૂર પડે છે. ઓકે, તો આ આખી પ્રોસેસ હતી પાચનની. આ વિડીયો અંતર્ગત આપણે પાચન તંત્ર આખે આખું પૂરું કરી દીધું છે, ડાયજેસ્ટિવ સિસ્ટમ. નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું રુધિરાભિસરણ તંત્ર અને ત્યારબાદ જોઈશું શ્વસન તંત્ર. જો તમને વિડીયો સારા લાગે છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. Okay, thank you.